Hello friends, welcome back to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ દહીં ફુદીનાની ખાટી મીઠી ચટણી. તો ચલો, રેસીપી બનાવતા પહેલાં હજી સુધી જો તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકોન પ્રેસ કરી દો. ચટણી બનાવવા માટે આપણે લઈશું એક કપ દહીં, ચારથી પાંચ નંગ તીખા મરચાં, વન હાફ કપ જેટલો ફોદીનો અને વન હાફ કપ જેટલી કોથમરી. બંનેને ખૂબ જ સારી રીતે ધોઈને લેવાના. ત્યારબાદ લઈશું અડધું નંગ લીંબુ, અડધી ચમચી મીઠું એટલે કે નમક અને એક ચમચી જેટલું આખું જીરું. ત્યારબાદ લઈશું લીલું લસણ અને ત્યારબાદ લઈશું કાચી કેરી, જે મેં બે નંગ લીધેલી છે. તો ચલો હવે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મિક્સરના એક જારમાં પહેલાં તીખા મરચાં એડ કરીશું. ત્યારબાદ આપણે ખૂબ જ સારી રીતે પાણીથી ધોયેલો ફુદીનો એડ કરીશું. ત્યારબાદ કોથમરી એડ કરીશું. ત્યારબાદ હવે આપણે કાચી કેરી એડ કરીશું. ત્યારબાદ હવે મેં લીલું લસણ એડ કર્યું છે, તે ના હોય તો નોર્મલ લસણની પાંચ છ કળી એડ કરવી અને હવે તેનો મિક્સરમાં ક્રશ કરી લઈશું. મિક્સરનો એક આંટો ફરી જાય ત્યારબાદ હવે આપણે એડ કરીશું દહીં. તમારે જેટલી પણ ચટણી બનાવવી હોય એટલું દહીં એડ કરી શકાય અને દહીં ખાટું એડ કરવાનું છે, જેથી કરી અને ચટણી ખાટી મીઠી બને. ત્યારબાદ અડધી ચમચી જેટલું નમક એડ કરીશું. ત્યારબાદ એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને ત્યારબાદ આપણે લીંબુ એડ કરીશું, જે ઓપ્શનલ છે. જો તમે કાચી કેરી અને દહીં એડ કર્યું છે તે ખાટું હોય તો લીંબુ એડ ના કરો તો પણ આ ચટણી એટલી જ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ તેને પણ મિક્સરનું મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો તૈયાર છે આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલ તીખી મીઠી ચટણી, જે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ ચટણી કોઈ પણ ફ્રેમ્સ કે ફરસાણ જોડે ખૂબ જ સરસ લાગતી હોય છે.
આ ચટણી ઠંડી ઠંડી પણ ખૂબ જ સરસ લાગે છે અને જ્યારે કોઈ પણ સેન્ડવિચ, ભજીયા કે ભેળ બનાવવી હોય ત્યારે પણ આ ચટણી તેમાં એડ કરો તો ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આ રીતથી એક વખત દહીં ફુદીનાની ચટણી જરૂરથી ટ્રાય કરજો. અને હજુ સુધી જો તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી અને તમને નવી નવી રેસીપીની અપડેટ્સ મળતી રહે. Thank you.